કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
નાય વાસુદેવાય પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સંવત 2080 શ્રાવણ વદ અષ્ટમી કૃષ્ણ જન્મોત્સવ, janmashtamiનો દિવ્ય પર્વ. આજ ભગવાન કૃષ્ણના જન્મને 5243 વર્ષ જેવો સમય વીતી ગયો. એપ્રોક્સ 5500 વર્ષ જેટલો સમય, પણ એટલો જ આનંદ અને ઉત્સવ આ ધરતી ઉપર કૃષ્ણ જન્મનો આપણે બધાને રહે છે. આજ કૃષ્ણ જન્મોત્સવ janmashtamiની અમારા સ્નેહી જજમાનો, બધા સગા સંબંધીઓ અને વડીલોના ચરણમાં વંદન સાથે આપ સૌને લગ્નેશ એસ્ટ્રો પરિવાર તરફથી કૃષ્ણ જન્મની ખૂબ ખૂબ શુભકામના,
આપનું આરોગ્ય અને આયુષ્ય સારું રહે તેવી સર્વને સુખ.
તેવી શુભકામના.
ભગવાન શ્રી કૃષ્ણની અનંત ભક્તિ પ્રાપ્ત થાય તેવી શુભકામનાઓ.
સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
janmashtamiની ખૂબ ખૂબ શુભકામના.